જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો તમે? તો આજે આપણે આવી ગયા છીએ દાડમમાં ખાતર નાખવા.
તો આ ખડીમાં ખાતર નાખવાનું છે.
તમે જોઈ શકો છો મિત્રો,
તો ખડીમાં ખાતર નાખી રહ્યા છે, જોઈ શકો છો તમે. ખાતર ગરમ છે અત્યારથી.
ગરમ ગરમ ખાતર છે આજે. તો આપણે આ તરફથી જઈએ છીએ, આપણે આગળ આગળ હાલીએ. ગરમ ગરમ ખાતર છે, ગરમ ગરમ. બાકી ચંપલ પહેર્યા નથી, અમને ગરમ તો એવું લાગતું હશે ને.
રેડી રેડી.
તો ફ્રેન્ડ, જેને પણ ખાતર નખાતું હોય કોમેન્ટ કરજો, નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, અને સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં તમે. દેશી ખાતર ભાઈ, દેશી આપણે.
થોડું હારું હારું રાખો.
આ તો અત્યારે ખાતર તો આમાં નાખી દીધું છે, તમે જોઈ શકો છો. અને આ બીજી લારી આવી ગઈ છે, નાખવાની છે તે.
લારી તો ખાલી કરી નાખી આમ.
આ પણ મારે જેમ જો વ્લોગ જ બનાવે છે, વિડીયો બનાવે છે.
આ છે મોટા યુટ્યુબર DilipThakor vlog, આમની યુટ્યુબ ચેનલનું નામ છે. આમને હોય તો એમ થોડો ખૂટે છે એટલે આમને પણ સપોર્ટ કરજો.
આ છે રોહિત ઠાકોર ભાઈ.
થાકી જાવ તો કીજો, ઊભો રહેજે. ચાર જણા પાવડા વાળા થઈ જાવ એવું લાગે.
ઘડી છે ને
બે આગળ ને બે પાછળ.
પછી તો આપણે દોડી દોડી ખાતર નાખવાનું. હું આ તો વધારે ખાતર હતો ને એટલા માટે આમ નાખે છે આ.
ગરમ બહુ
બાજુ ગરમ હે ને? ગરમ બહુ હે.
ગરમ બહુ છે બાજુ બાજુ.
ગરમ હે.
ગરમ લાવશો તો
સાઈડ ખોલ નાખવી હે.
નાખો તો સારું.
હાલો આપણે હથોડી ખોલ નાખો.
બોલો તો એક બાઈક બંધ થાય.
કિલો એક હોય તો હાથમાં લઈ લીધો, બહાર કાઢી. પેલા કિલો કાઢ.
એક બાજુ પકડો કે હર હર ઉપર.
હવે દારૂ હોય ના.
ચાર
રેડી.
એક જ પાડવાની છે કે એક જ?
એક
ઓઇલ પર પાડવી તો ઓઇલ પર ખોલ નાખો.
એક આ બાજુ.
એક આમ આગલી ખોલજો એટલે હે ને આ પાછળનું આગળ ખાલી થઈ જાય, આગલું આગલું આગળનું ખાલી થઈ જાય.
હા હા હો, આ ખોલો.
પાછી લઈ લો થોડુંક, દાડમ નડતું હોય.
ના ના, લઈ લેવાય. આ મેં દેતા નહીં ડાયરેક્ટ હો, દાંત ભાગી જાય.
ચાર તો ભાગી જવાની
નહીં ભાઈ, વાંધો નહીં આવે.
જય માતાજી મિત્રો.
આ પણ લોગો જ બનાવે છે, જુઓ.
ક્યાં વાંધો આવે?
બરોબર બરોબર.
હા, ચડી જાવ તમને.
ચડી જાઓ આરામથી, પડતા નહીં.
દાડમે તો દઈ નાખી, દઈ નાખી.
હે બાપા, થાકી ગયા લાગે છે.
દિલીપજી ના
હાલો, તમે ચાલો.
ओए, ये का हुई गौरे,
ઓલા પર ખાતર તો બધું ઓલામાં જતું રહેલું.
એ તો બે ચડીએ માથે.
इसको निकाल दो वरना वो हमको डांटेगा रे भाई।
લાગે.
इसको कहते हैं टेक्नोलॉजी।
ચાલો તમે
હજુ તો શરૂઆત જ છે મિત્રો. આ હજી તો બે બે પડા છે, એટલે કે બે ખેતર છે, એમાં દાડમ દાડમ છે, એમાં પણ નાખવાનું છે આપણે ખાતર.
ગરમ હે મારે બધું કામ નહીં થતું.
ગરમ પગ બરે, હમણાં આમ ઠંડુ મજા આવે.
બરાબર પડે તો જોઈ લીધી.
બરાબર.
હા, તો ભાઈ રેડી. ઝાડો ભરી જરા.
બરાબર પડે છે. જો એટલે આપણે જો આવી ગયા. બરાબર પડે છે.
રેડી છે ને?
કેમ કેમ?
ત્યાં ગયો મને પાડી.
ફોન કરો ને સાલા.
થોડા ફોન કરતો એટલે.
અમારે દાડીનું શું હતું?
ને પછી ચાર પાવડા કરી નાખે નહીં?
આ રીતે આઈડિયો કર્યો તો ચાર પાવડા થઈ જાય ને તો થોડુંક
તો તમારે
ચાર પાવડા
કાચું પડતું જાય.
ઉતાવળ થાય.
બે જણા થાકી જવાય પાછું. આ ગરમ કેટલું ખબર હે?
વાઈફાઈ
એવું તાવડી પર પગ મેલો લેવું.
બહુ ગરમ. ઓકે મિત્રો, તો આપણે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.
હલો, આ ખાતર નાખ્યું જોઈ જાવ તો.